એમાં એવી જવાબદારી લઈએ છીએ કે તમે અમારો ડેમો લ્યો, ચલાવો, ન ફાવે તો પાછું લઈ લેશું.
ઓકે, બરાબર છે.
અમારી રોટાવેટર હોય કે પ્લાવ, તમને ચોવીસ કલાક ચલાવો, ન ફાવે તો પાછું.
હમ હા હમ
જેથી કરીને બિયારણ જે છેટે આપણે પહોંચીએ છીએ ઢગલો ના થાય અને આગળ આવતા ખાલું ના પડે એના માટે, અને ટૂંકા દાંડવા થાય.
હમ
અને
એકદમ તમે જોઈ શકો છો કે બેઠા ઘાટની છે, અટાણે ઓરણી આપણા કેળ બરાબર જ પહોંચે છે. તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે ઘણા બધા ખેડૂત મિત્રો સાથે મુલાકાત થઈ છે. ખાસ કરીને આપણે બલદેવના સ્ટોલ ઉપર હાજર હતા ત્યારે બલદેવ ઓટોમેટિક ઓરણી વાપરતા ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે સીદસર ઉમિયા ધામ સીદસર દ્વારા આયોજિત કૃષિ મેળામાં આપણે આજે આવી ગયા છે અને ઘણી બધી અલગ અલગ ખેતીને લગતી અહીંયા કંપનીઓ છે, જેમ કે દવાઓની કંપનીઓ, બિયારણની કંપનીઓ અને ટ્રેક્ટરની અલગ અલગ ઓજારની કંપનીઓ. તો આ વિડીયોની અંદર તમને તમામ પ્રકારનો ફૂલ રિવ્યુ આપણે કરાવવામાં આવશે, તો ખાસ કરીને વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. મેળાની તારીખ છે પચીસ બાર થી ઓગણત્રીસ બાર સુધી પાંચ દિવસનું આયોજન છે અને ખૂબ સારું આયોજન છે બે હજાર ને ચોવીસ. તો ચાલો તમને પહેલા તો આપણે અલગ અલગ કંપનીઓના વિડીયોની અંદર રિવ્યુ બતાવીએ. થોડોક વિડીયો લાંબો થશે પણ જોડાયેલા રહેજો. ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે સિલ્વર કંપની છે, રોટાવેટર બનાવે છે અને અલગ અલગ ખેતીને લગતા ઓજાર બનાવે છે, રાજકોટમાં છે. તો ભાઈ આપણી સાથે છે, પહેલા તમારી માહિતી આપો અને પછી આપણે ઓજારો વિશે ખેડૂત મિત્રોને વિડીયોની અંદર જણાવીએ.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું મયુર ઉસદડ, સિલ્વરમાં રિજનલ મેનેજર છું અને ગુજરાત સંભાળું છું.
બરાબર બરાબર.
અત્યારે અમે ખેડૂતને જે કંઈ પણ ઉનાળુ ખેતી માટે પ્લાવની જરૂર પડે, મગફળી કાઢવા માટે ડીગરની જરૂર પડે અને રોટાવેટરની જરૂર પડે, ખેડૂતને જ્યાં જ્યાં મશીનની જરૂર પડશે અમે મશીન પૂરા પાડશું.
હમ બરાબર બરાબર
અમે હમણાં નવું જ મોડલ લોન્ચ કર્યું છે, પ્લાવ.
બરાબર છે.
પ્લાવ છે ને આખે આખું total raw material in house અમે બનાવી છીએ, જેથી શું થાય કે ખેડૂતને સારી ક્વોલિટી અમે દઈ શકીએ અને કંપનીનું જે સ્ટાન્ડર્ડ ફેબ્રિકેશન હોય કે પ્રેસથી વાળવાનું હોય, લેથને બધું મશીન ઇન હાઉસ આપી છે.
બરાબર. હમ
એટલે શું થાય કે કંપનીની જે ક્વોલિટી છે ને મેન્ટેન થાય.
બરાબર છે.
અને સાડા ચારસો કિલોની વેઇટ આપી છે.
બરાબર.
ઓલું પ્લાવ રહ્યું પાંચસો કિલોનું છે.
એ તો ટ્રેક્ટર મુજબ ટૂંકમાં જે બરાબર છે.
યસ, ટ્રેક્ટર મુજબ ચાલીસ હોર્સ પાવરનું હોય તો ચારસો થી સાડા ચારસો કિલો હાલે.
બરાબર છે.
પછી અમુક અમુક એરિયામાં હેવી માગે છે તો એના માટે પાંચસો થી સાડા પાંચસો કિલોનું બનાવી છે.
હમ અને ખેડૂત મિત્રોને અમારે ખાસ મેન વાત એ જોઈએ કે સુતરાઈ, તો સુતરાઈમાં કંપની દ્વારા કઈ જવાબદારી લેવામાં?
હા યસ, હા, કંપની એમાં એવી જવાબદારી લઈએ છીએ કે તમે અમારો ડેમો લ્યો, ચલાવો, ન ફાવે તો પાછું લઈ લેશું.
ઓકે, બરાબર છે.
અમારી રોટાવેટર હોય કે પ્લાવ, તમને ચોવીસ કલાક ચલાવો, ન ફાવે તો પાછું નવું લઈ લેશું.
હમ હા ઓકે, બરાબર છે. એટલે ખેડૂત મિત્રો, આપણે ખાસ એ જોઈએ કે ભાઈ આપણે કોઈ પણ સાથી કે ગમે વસ્તુ લેતા હોય તો એ સૂતર હોય તો અમારા ટ્રેક્ટરમાં ડીઝલમાં હાંકવામાં અને બધી રીતે તો જ મજા આવે.
યસ,
તો
કારણ કે અત્યારે શું છે મિતુલભાઈ કે ખેડૂતની જમીન, ખેતર અને ટ્રેક્ટર બધા પ્રમાણે સેટ કરી દેવું પડે મારે, સમજ્યા?
હમ હા હા બસ બરાબર છે.
એની ખેતર પ્રમાણે સેટ કરીને દઈ અને ઉતરાય હોય તો જ લે.
હા
એટલે સૂત્રા અમે જ સેટ કરી આપી છે.
બીજા બીજા ઓજારો વિશે પણ આપણે જણાવો.
હવે હમણાં અમે નવું મગફળી કાઢવાની એક રાપ બનાવી છે.
બરાબર,
આ બોતેર ઇંચની રાપ છે. મગફળી કાઢી અને બે ઓરના પાથરા એક કરી દઈએ.
બે ઓરના પાથરા થતા જાય.
હા, યસ, બોતેર ઇંચની સાઈઝ છે અને ખેડૂત મિત્રો માટે સાઠ થી સિત્તેર હજાર ગવર્મેન્ટની સબસિડી છે આમાં.
બરાબર છે. હમ બરાબર, સબસિડી માનીએ છીએ.
યસ, સબસિડી માન્ય આ પ્રોડક્ટ છે અમારી. અને ખેડૂતોને અત્યારે મજૂરો મળતા નથી તો વહેલી તકે મગફળી કાઢી અને એનું હાર્વેસ્ટિંગ કરી શકે.
બરાબર. હા, આ જે છે કોઈ ખેડૂત મિત્રોને રાપ નાના મોટી કરવી હોય તો એડજસ્ટેબલ થઈ શકે.
હા, આ આ આ દાઢા છે, ફોલ્ડિંગ છે.
બરાબર છે.
તમે આ બોતેરનું હોય તો સાઠનું કરી શકો.
હા, રાપ બદલાવી શકે.
હા, બદલાવી શકો.
ઓકે, અને આના માટે કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર જોઈએ?
એમાં એવું છે, કેટેગરી વાઇઝ છે. પિસ્તાલીસ થી ચાલુ થાય, ચોપનનું આવે તો પાંત્રીસનું ચાલે, એટલે કારણ કે આમાં લોડ નથી.
બરાબર. ઓકે, હા, એ તો પછી જમીન ઉપર છે.
યસ, જમીન ઉપર છે.
ઓકે, બરાબર છે.
બરાબર. નવું મોડલ લોન્ચ કર્યું છે મગફળી સાફ કરવા માટેનું.
બરાબર
મગફળી આપણે હાર્વેસ્ટર આવેલા પછી એમાં ધૂળ હોય, કાંકરા હોય કે એનું કાંધું ને બધું હોય.
બરાબર. હા, મગફળી ક્લીન કરવા માટે.
યસ, ક્લીન કરવા માટે એની મગફળી ઉપરથી ઓરે એટલે એનાથી અહીંયા બધી મગફળી બહાર નીકળી જાય, પાછળ બધી માટી નીકળી જાય.
હા, બરાબર છે.
અને આનો ખેડૂત મિત્રોને સારામાં સારો ફાયદો એ છે કે અત્યારે માનો કે ટેકાની ભાવની ખરીદી હાલે તો ચોખ્ખી મગફળી વેપારી લે છે, તો બધી ક્લીનિંગ કરી આપીએ છીએ.
હા, ના, બરાબર છે.
અને આમાં પાંત્રીસનું ટ્રેક્ટર ચાલે છે.
પાંત્રીસનું ટ્રેક્ટર છે.
પાંત્રીસ નવું મોડલ લોન્ચ કર્યું છે, છ ફૂટમાં અડતાલીસ બ્લેડ.
બરાબર છે.
એમાં શું થાય કે બ્લેડું છે ને જે કંઈ પણ છે ને વધારે આપી છે, એટલે ખેડૂત માટે ઢેફા હાવ ચૂરણ કરી નાખે.
ટૂંકમાં બ્લેડું તો જે રેગ્યુલર આવતી હોય એ જ છે ખેડૂત મિત્રો. બ્લેડુને નાની નથી કરેલ, પણ બ્લેડુની વચ્ચે જે ગેપ હોય એને ઓછો કરેલો છે, જેથી કટિંગ વધારે મળે ખેડૂત મિત્રોને.
હા હા, અને છ ફૂટમાં અડતાલીસ બ્લેડ આપી છે ને અડતાલીસ હારે ફ્રી આપી છે.
અડતાલીસ અત્યારે રોટાવેટર સાથે નવું લઈએ તો ફ્રી પણ આવે છે.
હા, ફ્રી આપી છે.
અને રોટાવેટર કેવડા મિની ટ્રેક્ટરથી લઈને કેટલા સુધીના બનાવો હોય?
આપણે રોટાવેટરમાં અઢી ફૂટથી લઈ અને બાર ફૂટ સુધીના રોટાવેટર બનાવી છે.
ઓકે, જે ખેડૂત મિત્રોને રિક્વાયરમેન્ટ હોય એ મુજબના અલગ અલગ પ્રકારના મોડલ બનાવવામાં આવે છે. અને આમાં જે છે અડતાલીસ બ્લેડના, કોઈ ખેડૂત મિત્રોને રેગ્યુલર બેતાલીસ બ્લેડ વાળું લેવું હોય તો પણ મળી જાય ને?
હા હા, બેતાલીસ પણ હાજરમાં જ મળી જાય છે અમારે.
ઓકે, તો કોઈ ખેડૂત મિત્રોને આવવું હોય અથવા રૂબરૂ મુલાકાત લેવી હોય તો એક તમારા કંપનીના એડ્રેસ આપી દો અને તમારા ફોન નંબર આપી દેજો.
અમારી કંપની રાજકોટમાં જ આવેલી છે, હરિપર તળાવડામાં.
બરાબર બરાબર.
અને કોઈને પણ ખેડૂતને લેવું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે.
હમ
અમે તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ ડીલર બનાવેલા છે. અમારા ડીલરનો પણ સંપર્ક કરી શકે.
બરાબર. હા,
મારો નંબર છે ચોરાણું બે તોતેર છ્યાસી સાત ચોરાણું.
માટે ખાસ હોય તો એ છે પાણી, અને પાણી લઈ આવવા માટે ખેતર માટે જોઈએ છે આપણે પંપ મોટર. તો સિલ્વરનું આપણે જે મોટર છે એની વિડીયોની અંદર આપણી સાથે છે ભાઈ, તો માહિતી આપશે.
સિલ્વર કંપનીમાંથી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને ચાલીસ વર્ષ જૂની કંપની છે અમારી, ઓગણીસો ને એક્યાસીમાં ચાલુ થઈ છે.
બરાબર.
હું કેતન સોલંકી, બ્રાન્ચ મેનેજર. હું તમને માહિતી આપું તો અમે સિલ્વર પંપની અંદર અમે લગભગ બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. Self priming, monoblock, open well, V six, V eight, fabricated pump. હવે અમે એક ફેબ્રિકેટેડ પંપ જે બનાવીએ છીએ એમાં સાડા સાત એચપી પંચોતેર સ્ટેજ બનાવીએ છીએ. એની અંદર એક એક ખાસિયત એ છે કે નીચે ગરમ પાણી પણ આવતું હોય તો પણ અમે એને બહાર કાઢી શકીએ છીએ, પાણી ઓછું છે તો પણ.
બરાબર છે, બરાબર.
તો એક અલગ અલગ ખાસિયત છે. બીજું સોલાર સિસ્ટમ પણ આવી ગઈ છે, સોલાર સિસ્ટમના પંપ પણ આવી ગયા છે. મડ પંપ છે અમારી પાસે, ઇન્ડસ્ટ્રીયલ માટે ઇન્ડક્શન મોટર છે, ઇન્ડક્શનમાં ઇન્ડસ્ટ્રીયલ માટે ઇન્ડક્શન મોટર છે, મોનોબ્લોક છે. હવે આખી સિસ્ટમ તમારે ફિટ કરવી છે, ઘરની રૂફટોપ ફિટ કરવું છે તો અમારી પાસે બધી સિસ્ટમ છે જ, અવેલેબલ છે અમારી પાસે.
કોઈ ખેડૂત મિત્રોને મોટર માથે અથવા કોઈ વધુ માહિતી જોતી હોય તો એના માટે તમારા નંબર કંપનીના જેનાથી આપણે કોન્ટેક્ટ કરી શકે.
હા, જરૂરથી. નવ્વાણું બસો પચાસ પંદર છસો દસ અમારા નંબર છે, જે તમે ગમે ત્યારે એને ટોલ ફ્રી વર્કિંગ અવર્સમાં તમે કરી શકો છો અને ત્યાંથી માહિતી તમને આપી દેશે. અને બીજા અલગ અલગ ડિસ્ટ્રિક્ટ વાઇઝ અમારા ડીલરો છે જ ઓલરેડી.
ડીલર તો છે.
એટલે
ઓકે, છતાં પણ કોઈ ખેડૂત મિત્રોને કોન્ટેક્ટ નંબર ભાઈ બોલી દો તો હજી એક વખત.
નવ્વાણું બસો પચાસ પંદર છસો દસ છે જ.
ઓકે, તો ખેડૂત મિત્રો આપણે આવી ગયા છે સાપર ઓટોમેટિક ઓરણી રાજકોટના સ્ટોલ ઉપર. તો આપણી સાથે છે નિલેશભાઈ. તમારે ઓટોમેટિક ઓરણીની આપણા ખેડૂત મિત્રોને માહિતી આપો અને ક્યાં ક્યાં અલગ અલગ સુવિધાવાળા ઘણા બધા મોડલ બનાવવામાં આવે છે, ખાસ કરીને અત્યારે નવા જમાના પ્રમાણેના નવા મોડલ, તો આવો એના વિશે આપણે આગળ જાણીએ.
નમસ્કાર મિત્રો, અમે સાપર એગ્રો બ્રાન્ડમાં સાપર વેરાવળમાં ઓટોમેટિક ઓરણી બનાવીએ છીએ કે જેમાં બળદથી લઈને મોટા ટ્રેક્ટર સુધી અલગ અલગ ટાઈપના મોડલ આવે છે.
બરાબર,
એ બધામાં લોકોની અલગ અલગ જરૂરિયાત મુજબ અલગ અલગ ફેરફાર કરીને અમે મોડલ પ્રોવાઈડ કરીએ છીએ કે જેમાં ગેલ્વેનાઇઝથી લઈને અત્યારે જે લેટેસ્ટમાં સ્ટીલના મોડલ ચાલે છે એ બધા મોડલ આપણે બનાવીએ છીએ.
આવો રૂબરૂ બતાવો.
આવો રૂબરૂમાં તમને બધા મોડલ બતાવી દઈએ. આ મોડલ જનરલી મોટા ટ્રેક્ટરમાં ચાલે છે કે જેમાં વાવેતર સાથે પારા બંધાતા જાય છે, આ પાછળ વાવેતર થાય, જીરું માટેથી અલગથી જીરુંની છાંટણી પણ થાય છે કે જેમાં છાંટેલું જીરું આપણે જે પહેલેથી વાવતા હોય છે છાંટણીથી હાથેથી વાવતા હતા એની બદલે ઓટોમેટિક છાંટણીથી આમાં જીરું વવાય છે.
બરાબર, હા હા.
એમાં આગળ પારા બંધાઈ જાય, પાછળ હમ
ખેડૂત મિત્રો આપણે તમે જોઈ શકો છો કે આજે પારાબંધડું પકડાવવા માટે આપણે લગભગ ફિક્સ બોલ બે જ જગ્યાએ પકડાવવાનો હોય છે. એનો જે અલગથી એક પાટો આપેલ છે, લોઢિયા સાથે નથી, અને મજબૂતાઈ પણ સારી મળી રહે. અને કોઈ ખેડૂત મિત્રોને અહીંયાથી એડજસ્ટ કરવું હોય તો થાય અને અહીંયાથી એડજસ્ટ કરવું હોય તો પણ થાય. અને પારાબંધનું હેવી પ્લેટનું બનાવેલ છે. નીચે તમે જોઈ શકો છો ઘસારો હોય ત્યાં એંગલ આપેલું છે કંપનીએ, એટલે ખેડૂતો ઓછા હેરાન થાય અને મેન્ટેનન્સ ઓછું આવે, વરી જવાના ચાન્સ ઓછા રહે. અને એસએસ મોડલ છે આ, જેથી એમાં કાટ પણ ઓછો લાગે.
ના લાગે, ઓછો લાગે અને લાઈફ પણ સારી મળે. કારણ કે જનરલી અત્યારે લોકોની આગ્રહ હોય છે કે સ્ટીલનું મોડલ આવે,
બરાબર. અને રોટરની સ્પીડ મેન્ટેન કરવા માટે
રોટરની સ્પીડ મેન્ટેન કરવા માટે આપણે ગિયર બોક્સ પણ આપીએ છીએ કે એમાં અલગ અલગ સ્પીડ આપણે બતાવી શકીએ, જેને જેને અલગ અલગ સ્પીડમાં વાવેતર કરવું હોય તો કરી શકાય.
બરાબર છે, બતાવીએ. હા, ખેડૂતોની ચોઈસ મુજબ, અને કોઈને ના જોતા હોય તો રેગ્યુલર પણ મળી શકે.
સોળ આ બસ તો રેગ્યુલર મોડલ પણ મળે છે કે એમાં જેટલા માનો કે રેગ્યુલર સ્પીડથી ઓછા ગિયર ઓછી સ્પીડમાં વાવેતર કરવું હોય તો પાછળથી આપણે આ ગિયર બોક્સ આપેલું છે, એ ગિયર બોક્સની પોતાની જરૂરિયાત મુજબ ફેરફાર કરતા જાય.
હા હા, ઓકે,
ઓછી સ્પીડમાં કોઈને વાવેતર કરવું હોય તો થઈ શકે અને ન જોતું હોય તો પણ અલગથી અલગ આવે.
થઈ શકે.
ટૂંકમાં જરૂરિયાત નથી તો નહીં આપીએ, ચોઈસ મુજબ, પોતપોતાની ચોઈસ મુજબ હોય છે કે જનરલી પંદર એચપી થી લઈને પચીસ એચપી સુધીના જે નાના નાના ટ્રેક્ટર આવે છે એના માટેનું આપણે મોડલ બનાવ્યું છે કે જેમાં નવદાતાની જ ઓરણી છે અને એમાં પણ મોટી ઓરણીની જેમ જ બધી સિસ્ટમ એ જ છે.
હા, બરાબર, ચોઈસ મુજબ. હમ બરાબર બરાબર, બધી સિસ્ટમ તો એ જ છે. બરાબર
આગળ પારા બંધાતા જાય, પાછળ વાવેતર થતું જાય, એ રીતનું જ છે અને હેવી મોડલ છે.
બરાબર.
મિત્રો, આ મોડલ પણ અમે અલગથી બનાવેલું છે કે જનરલી રેગ્યુલર સનેડા પાછળ આ લોકો વાવેતર કરતા હોય છે કે જેમાં મગફળીનું વાવેતર જે દૂરના ડિસ્ટન્સમાં વાવેતર કરવાનું હોય તો હા, તો ચાસે વાવેતર કરવાનું હોય તો એ માટે ટૂંકા દાંડવા થાય, જેથી કરીને બિયારણ જે છેટે આપણે પહોંચીએ છીએ ઢગલો ના થાય અને આગળ આવતા ખાલું ના પડે એના માટે, અને ટૂંકા દાંડવા થાય અને
ચાસ ચાસે વાવેતર ટૂંકમાં. હમ હમ એકદમ તમે જોઈ શકો છો કે બેઠા ઘાટની છે, અટાણે ઓરણી આપણા કેળ બરાબર જ પહોંચે છે.
ખેડૂતોની જરૂરિયાત મુજબ ઓછા બજેટમાં પોતાને ઓરણી થઈ શકે કે ઓટોમેટિક વાવેતર થાય અને બિયારણની બચત થાય,
કોઈ ખેડૂત મિત્રોને ઘર પૂરતું જોતું હોય તો પણ આમાં.
આમાંથી થઈ શકે.
હવે આપણા ખેડૂત મિત્રોને કોઈને મુલાકાત લેવી હોય તો તમારા કંપનીનું એડ્રેસ અને તમારા નંબર આપી દેજો.
હા, તો અમારું સાપર એગ્રો કંપનીનું નામ સાપર એગ્રો છે કે જે ઉર્જા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક વન ધરતી ગેટમાં એની પછીના શેરીમાં આવે છે. સાપર ઓરણી અમારી બ્રાન્ડ જ એ જ છે અને મારો નંબર છે અઠ્ઠાણું સાત પંચાણું છોતેર નવ એકસાઠ.
હમ
કોઈ પણ ખેડૂત મિત્રોને જરૂરિયાત હોય તો ક્યારે પણ કોલ કરી શકે છે અને જે પણ માહિતી વધારે જોતી હોય તો ઓનલાઈન માહિતી મળી જશે.
હા, કોલોની રાજકોટનો. તો ઘણા બધા અલગ અલગ અહીંયા મોડલ હાજર છે, તો આપણે તમને એના મોડલ વિશે જણાવીશું. તમે જોઈ શકો છો કે આપણે ઉપરનો ઓર વધઘટ કરવા માટે અહીંયા ગેર આપેલો છે, જે આપણે નોક ટાઈટ નથી કરવો પડતો, ફિક્સ તમે ગેર રાખી દો એટલે બે સાઈડનો ઉપર એક જ જગ્યાએથી સેટ થઈ શકે. હમ ખેડૂત મિત્રો, આમ તો બલદેવ ઓરણી જે છે એ પ્લાસ્ટિક ઉપર જ બનાવે છે અને એમાં પાંચ વર્ષની વોરંટી આપે છે, પણ એસએસ ઉપર પણ કોઈ ખેડૂત મિત્રોની ચોઈસ હોય તો બનાવે છે અને એ પ્લાસ્ટિક કરતા એની કિંમત પણ એસએસ ની ઓછી રાખેલી છે. અને આ તમે જોઈ શકો છો, આપણે જે પાટલીનું અમુક વિસ્તારમાં વાવેતર થતું હોય એના માટે સ્પેશિયલ પાટલી પણ આખી અલગ ડિઝાઇનની બનાવેલી છે કે ટ્રેક્ટરને દાબ ઓછો પડે. અને ઓરણીમાં એ નવું છે, તમે જોઈ શકો છો કે આ કાચ મૂકેલું છે અહીંયા, જેના કારણે આપણે જે બિયારણ હળવા પાક હોય રોટરથી ઉપરથી નીચે પડી જાય નહીં અને ભેજવાળું વાતાવરણ હોય તો આપણા રોટર પણ ભીના ના થાય. આ મોડલ છે ગેર વાળું, જે રોટરની સ્પીડ બદલાવવા માટે એક બે નહીં પણ અઢાર ગેર આપણે ચેન્જ કરી શકીએ એ ટાઈપનું મોડલ છે, તમે જોઈ શકો છો. અને આગળથી એના અહીંયાથી બધા ગેર બદલે છે. અને ખેડૂત મિત્રો, બલદેવ ઓરણીમાં લગભગ સાડા બારસો આસપાસ મોડલ બનાવવામાં આવે છે ગુજરાત રાજ્યના અને અલગ અલગ રાજ્ય પ્રમાણે અને ખેડૂત પ્રમાણે. વધુ માહિતી માટે તમને કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, કંપનીમાં કોન્ટેક્ટ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે ઘણા બધા ખેડૂત મિત્રો સાથે મુલાકાત થઈ છે. ખાસ કરીને આપણે બલદેવના સ્ટોલ ઉપર હાજર હતા ત્યારે બલદેવ ઓટોમેટિક ઓરણી વાપરતા ખેડૂતો સાથે આપણે મુલાકાત થઈ છે. જેમ હું આઠક વર્ષથી આ બલદેવની ઓરણી મારી પાસે ત્રણ છે, એવી રીતે આ બધા ખેડૂત પાસે પણ એને ઓટોમેટિક ઓરણી છે. તો એનો આપણે પરિચય લઈએ અને એને કેવું લાગ્યું કામ એક ખેડૂતની રીતે, કારણ કે એ પણ ખેડૂત છે, હું પણ ખેડૂત છે, તો એના આપણે રિવ્યુ જાણીએ. તો આપણી સાથે ખેડૂત છે, તમારો પહેલા તો પરિચય આપો.
મારું નામ મકવાણા મનીષ છે.
ગામ કયું છે તમારું ગામ?
મારું ગામ વેગડી, તાલુકો ધોરાજી અને જિલ્લો રાજકોટ.
બરાબર છે. અને બલદેવની ઓરણી તમે કેટલો સમયથી વાપરો છો અને કેટલા દાતાની છે?
જો મારી પાસે મિતુલભાઈ માનો કે ચાર વણી છે ટોટલ, અને બલદેવની જ છે ચારે ચાર.
ચાર ઓરણી છે, બરાબર. ચારે ચાર, બરાબર બરાબર.
હા બરોબર. જો પેલા તો પેલી વાત તમને કરું તો સત્તર દાતાની છે, પછી બીજા નંબરમાં એક છે આપણે પંદર દાતાની, અને એક છે સાત દાતાની છે, અને એક છે એ પાટલી છે.
હા, બરાબર છે. હા, બરાબર છે.
બરોબર. ચારે ચાર વણી વાપરું છું અને બહુ સારું કામકાજ છે.
પ્લાસ્ટિક ઉપર જ છે બધી?
બધી પ્લાસ્ટિક ઓફર છે.
ઓકે, મજા આવે છે ને? કે હું તમારું શું કહેવાનું થાય ખેડૂતોને?
ના કાંઈ નહીં, સો એ સો ટકા બરોબર. એમાં સુતરાઈની પણ સો એ સો ટકા ગેરંટી બરોબર. કોઈ જાતનું હજી સુધીમાં કાંઈ હજી મને ફોલ્ટ આવ્યો નથી
હા, બરાબર છે. આપણી સાથે એક બીજા ખેડૂત છે, એની સાથે પણ વાત કરીએ. માઇક રાખીએ, નકર મેળો છે એટલે આજુબાજુ અવાજ બહુ આવે. ભાઈ, તમારો પેલા તો પરિચય આપો.
આપણું ગામ ભણગોર, તાલુકો લાલપર, જિલ્લો જામનગર, બરોબર.
તમારું નામ?
જયેશભાઈ.
બરાબર છે. કેટલો સમય થયા છે તમારી આગળ બલદેવ કંપનીની ઓરણી?
ત્રણ ત્રણ વર્ષથી બળદેવ ઓયણી છે આપણી પાસે.
કેટલા દાતાની?
એક છે નવ દાતા ને એક છે ચાર દાતા, બે.
બરાબર છે, બે ઓરણી છે એમ. કેવી મજા આવે છે, શું લાગે?
ફૂલ મજા આવે અને ક્યાંય ચક્કર રોકાતું નથી, બધી જવાબદારી, મજા આવું કમ્પ્લીટ સેટિંગ આવડું જોઈએ.
હા, હાંકવાની મજા આવે, સેટિંગ આવડવું જોઈએ ખાલી. ના, સો ટકા.
હા.
છે બરોબર.
હજી એક આપણે સાથે ખેડૂત છે, નજીક રાખો તમારા. તમારો પેલા તો પરિચય આપો, કેવું ગામ ને શું તમારું નામ?
હું વિશાલ સરવૈયા, જેતપુર તાલુકો, ગામ બાવીપડિયા, જિલ્લો રાજકોટ.
હમ, બરાબર
હું ત્રણ વર્ષથી આ ઓયણી હાંકું છું મિતુલભાઈ, તમારા વિડીયા જોઈને મારી પાસે, અને બલદેવ ઓયણી નવ દાતાની લીધી છે અને જીરા સાટણીયા શીખે.
બરાબર છે, બરાબર છે.
અને નવ દાતાની ઓયણીમાં એવું વાવેતર થાય છે કે અત્યારે ગામના ઓયણીવાળા બધા મારાથી નીચા રહી ગયા ટૂંકમાં એમ, અને ગામને ટૂંકમાં બધાને મારી ઉપર જ એમ વિશ્વાસ કે આ ઓયણીનું વાવેતર બહુ સરસ થાય.
હા, એ એ આપણી કારીગરીની કિંમત છે.
હા, કારીગરીની કિંમત. અને હું તમારા વિડીયા જોઈને જ હું તમારી બધી સિસ્ટમ એ પ્રમાણે હું ચાલુ છું.
હા, બરાબર છે. એ તો એકબીજાના અનુભવ શેર થાય એકબીજાથી.
અને આ અનુભવ અને સગાવાલાને એમ જ કહું અને મારા દોસ્તારો મિત્રોને એમ કહું, બલદેવ લઈ જાઓ ઓરણી.
હા, બરાબર. તમને મજા આવી ટૂંકમાં.
હા, તો આપને મજા આવી, વાવેતર સારું થાય છે બધી રીતે.
હા, બરાબર છે.
હા.
અને ખેડૂત મિત્રો, આ તો આપણે ખેડૂતો સાથેનો એક નાનો એવો અભિપ્રાય. આપણી સાથે જે કંપનીના ઓનર મયુરભાઈ, આપણે મયુરભાઈને તો ખાલી એટલી એક રિક્વેસ્ટ કરવાની છે કે ખાસિયત આપણે શું મજા આવી, કારણ કે હું જેથી જે સમયથી વિડીયો બનાવું છું, ઘણા બધા ખેડૂત મિત્રો આપણા કોન્ટેક્ટમાં આવતા હોય છે અને આપણા વિડીયો જોઈને લેતા હોય છે અને કંપનીમાં જતા હોય છે, પણ કોઈ પણ ખેડૂત મિત્રોને હજી આપણે એવું સાંભળવા નથી મળ્યું કે ભાઈ આ ખેડૂત ગયા તો એને આજ અત્યારની સિઝનમાં એને કોઈને પચાસ હજાર કીધા હોય અને બીજા કોઈ ખેડૂત મિત્રોને પિસ્તાલીસ હજારમાં વેચી હોય, બે ભાવ નથી થતા અને ક્વોલિટીમાં બાંધછોડ નથી થતી. તો મયુરભાઈને એક અમારા ખેડૂતો તરફથી એક ભલામણ કરીશ કે તમારો જે આ છે નિયમ એ જાળવી રાખજો, અમારા ખેડૂતોનો વિશ્વાસ છે એ જાળવી રાખજો.